વખતેનું જંગલ જેવું થઈ ગયું બધું અંદર તો, એટલે એવું નકર ફોન અંદર વયો જાય. અને આ બહુ જૂનો કૂવો છે, પહેલા સમયનો છે રાજા. તમે આમ તો જોવો એકવાર. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? તો આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ થંબનેલ જોઈને આવ્યો હોય નાની અમથી કોમેન્ટ કરી દેજો કે અમે લોકો થંબનેલ જોઈને આવ્યા છો એમ. તો ભલે ભાઈ આપણા વિડીયોમાં ઝીરો વ્યૂઝ આવતી હોય, પણ આપણે તો આપણી મહેનત કરવાની જ છે. ભલે ઝીરો વ્યૂઝ આવે, ભલે સબસ્ક્રાઈબ ન આવે, લાઇક ન આવે, પણ આપણે આપણી મહેનત કરવાની છે. તો આજે તો હું તમને એક લોકેશન બતાવવાનો છું, મસ્તીનું લોકેશન છે. અને એ લોકેશને તો અત્યારે હું પોગી જ ગયો છું, હાલીને આવ્યો હતો. ભાઈ લોકેશન આ પાછળ છે, એટલે એ લોકેશન તમને દેખાડું. તો અત્યારે રસ્તામાં કૂવો આપણને દેખાણો હતો, તો મેં કીધું તમને લોકોને દેખાડું. જો તમે વરસાદનો ભરાઈ ગયેલો છે આખો. અને આ બહુ જૂનો કૂવો છે, પહેલા સમયનો છે, રાજાશાહી વખતેનો છે. અને આપણે કાંઈ બહુ રિસ્ક નથી લેવું, નકર ફોન અંદર વયો જાય. અને આ પાછળ એક સરસ મજાનું મહેલ છે, તમને બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે ડાયરેક્ટ જઈએ ના.
अभी मजा आएगा ना भिड़ो।
તમે આમ તો જોવો એકવાર, શું લાગે બે ત્રણ કિલો પડી જાય. મોસમ તો તમે જોવો પેલા યાર એકવાર, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. વરસાદ હવે એવું થઈ ગયું છે, શું લાગે આ વરસાદ આપણને પગવા દે કે તૂટી પડવાનો છે? અને અહીંથી જોવો એ દેખાય છે, થોડુંક પાસે લઈ જઈને દેખાડું. અહીંથી થોડુંક તમને કાંઈ બહુ ક્લિયર નહીં દેખાય, આગળ જઈને હું તમને દેખાડું ક્લિયર દેખાય. આની પાછળની સાઈડ એક ડેલો છે ને, નાથી મસ્ત દેખાય. ને થાકી બહુ ગયો હાલીને આવ્યો ને એટલે. અને આ વરસાદ તો જો, હા હા, શું લાગે પાંચ છ કિલો પડી જશે ને? કોમેન્ટ કરી દેજો કેટલા કિલો પડશે એમ. ગાર્ડન ગાર્ડન હો ગયા. વરસાદ આવે એવું થઈ ગયું છે અને આપણે જાવી છે હાલતા, હાલીને જ મજા આવે. કેમ કે અમારા ઘરેથી કાંઈ બહુ આઘું નથી, થોડુંક ઓરું જ છે, એટલે મેં કીધું હાલીને જઈ આવું, તમારી લોકો હારે શેર કરું આ જગ્યા. આ જગ્યા છે અંદર, પણ જો અહીંથી થોડીક ઘણી બતાવી છે, પણ પાછળથી મસ્ત આગળથી થોડીક બતાવી છે, એટલે આપણે ડાયરેક્ટ જઈએ ને. તો ફાઇનલી ફ્રેન્ડ આપણે આ જગ્યાએ પહોંચી ગયા છીએ અને અત્યારે અહીંયા તાળું માર્યું છે, કેમ કે અંદર જવાની તો કાંઈ પરમિશન છે નહીં. અને જો તમે અહીંથી બતાવી છે સરસ મજાનું મહેલ, થોડુંક ઝૂમ કરીને તમને બતાવું. આ પહેલાંના સમયનું છે, રાજાશાહી વખતેનું. કેવું છે કોમેન્ટ કરી દેજો. લોકેશન એક નંબર છે અહીંયા. તો બસ કાંઈ નહીં, હવે ડાયરેક્ટ જઈએ આપણે ઘરે. અને આની પર વ્યૂ જોવો તમે, મસ્તીનો છે, સરસ મજાનો. તો આપણે ડાયરેક્ટ જવા દઈએ ઘરે ને અહીંથી ને થોડુંક ઘણું દેખાય છે, અહીંથી ને મસ્ત દેખાય છે.
જંગલ જેવું થઈ ગયું બધું અંદર તો. અને અત્યારે તો અહીંયા કાંક બને છે હાલમાં, અત્યારે આપણને કંઈ ખબર નથી કે શું બને છે ને શું નહીં એમ. ઉપર જો કાંક કામ ચાલુ છે, બતાવું તમને ઝૂમ કરી, કાંક કામ ચાલુ છે અંદર. અને અહીંથી તમે વ્યૂ તો જો, આ આપણા પાલીતાણા ડુંગરાનો છે અને ડુંગરા ઉપર તો જો એકલા વાદળા વાદળા થઈ ગયા છે. અને આપણે આ જગ્યાએ ગયા હતા એની પાછળની સાઈડ, અહીંથી ને થોડીક ઘણી બતાતી હશે. જો અહીંથી ને મહેલ બતાય છે, જો ક્લિયર બતાય છે થોડોક ઘણો. ઊંચું કરું થોડુંક તમને બતાય તો. અને અત્યારે વ્યૂ જુઓ તમે, મસ્તીનું થઈ ગયું છે, વરસાદ હવે એવું. તો બસ આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા સરસ મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ટેક કેર ને બાય. મળીએ બીજા વ્લોગમાં.